કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા સાંસરોદ ગામ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે વલણ જિલ્લા પંચાયતની સીટ સાંસરોદ ગામ ખાતે કરજણ યુવા મોરચા દ્વારા આજરોજ રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્થાનિક યુવાનો અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને રક્તદાન કર્યું હતું. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ લાવવા અને જરૂરિયાતમંદ દર્દીઓને મદદ પહોંચાડવાનો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને તેમના રક્તદાનથી સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન જિગ્નેશ વસાવા, તાલુકા ઉપપ્રમુખ અશ્વિન પટેલ, તાલુકા યુવા પ્રમુખ સ્નેહલ પટેલ, યુવા મોરચાના સભ્યો અને સાંસરોદના સરપંચ શ્રી ઇસ્માલભાઈ ગઠ્ઠા અને યુવાનોનો સહયોગ પ્રશંસનીય રહ્યો.
આજરોજ સાંસરોદ ખાતે માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે આજે blood donation camp Sansrod high school ખાતે રાખવામાં આવ્યો અને ઘણા બધા અ, જે ડોનેશન આપવા માટે રક્તદાતાઓ અહીંયા આવ્યા છે. અને મને ખૂબ આનંદ છે કે સાંસરોદ એક વર્ષોથી હું સાંસરોદ જિલ્લા પંચાયત સભ્ય તરીકે અને તાલુકા પંચાયત સભ્ય તરીકે બધા મારા સાથી મિત્રો સાથે અહીંયા ઘણા કામ કરેલા છે અને આજે રક્તદાનની અંદર, આ એક શિબિરની અંદર અમે બધા સાથે મળીને ઉત્સાહથી આજે રક્તદાન શિબિરની અંદર જે તમામ રક્તદાતાઓ સાથે અને અમારા મિત્રો સાથે અત્યારે મોદી સાહેબની સત્તર પંચોતેરમો જન્મદિવસ નિમિત્તે આજે અહીંયા રક્તદાન શિબિરમાં ભેગા થયા છે.